Gujarat એટીએસે આઠ કિલો હેરોઇન કેસમાં ત્રણ લોકોની ધરપકડ કરી છે. આરોપીઓએ ભેગા મળીને ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં આઠથી દસ કિલો હેરોઇન પાકિસ્તાનથી મંગાવીને દિલ્હી સુધી પહોંચાડ્યું હતું. મહત્વનું છે કે આ કેસમાં એનડીપીએસના વોન્ટેડ આરોપી ઈશા રાવ અને તેમનો પરિવાર સામેલ છે. Gujarat એટીએસને બાતમી મળી હતી કે કેસ ગત બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં પાકિસ્તાનથી ઓમાનના દરિયા મારફતે વેરાવળ સુધી ડ્રગ આવ્યો હતો અને જે ડ્રગ દિલ્હી સુધી મોકલવામાં આવ્યો છે, જેના આધારે એટીએસે તાહિરા, તેના પુત્ર અરબાઝ અને જમાઈ રિઝવાનની ધરપકડ કરી છે. આ કેસમાં હાલ સાઉથ આફ્રિકા ફરાર થઈ ગયેલા ઈશા રાવ માસ્ટર માઇન્ડ છે અને જેને પાકિસ્તાનના મોર્ટુઝા નામના વ્યક્તિ પાસેથી મંગાવેલ જે ડ્રગ દિલ્હી સુધી ગયો હતો. વિગતવાર વાત કરીએ તો ઈશા રાવ અગાઉ પણ એનડીપીએસના ગુનામાં ફરાર છે અને પાકિસ્તાનના ડ્રગ માફિયાના સંપર્કમાં છે. ઈશાએ આ ડ્રગ ઓમાનના દરિયાથી મંગાવીને વેરાવળથી રાજસ્થાન મુકાવી દીધો હતો અને ત્યારબાદ ત્યાંથી આસિફ નામના વ્યક્તિએ દિલ્હી તિલકનગર કોઈ નાઇજીરિયન અથવા સાઉથ આફ્રિકન વ્યક્તિને આપી દીધો હતો.
થઈ છે, કયા ગુનામાં ધરપકડ થઈ છે અને કયા કેસના સંદર્ભમાં આ વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે?
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ Gujarat એટીએસને બાતમી હકીકત મળેલી કે ઈશા હુસેન રાવ, રહે જામનગર જોડિયાનો વતની, જે એટીએસના બેથી ત્રણ ગુનામાં વોન્ટેડ છે અને એની પત્ની, એનો દીકરી, એનો દીકરો અને એનો જમાઈ, એ ઉપરાંત બીજા કેટલાક આરોપી મળી હેરોઇનનો ધંધો કરે છે એવી માહિતી હકીકત મળેલી. આ માહિતી હકીકતના આધારે પીએસઆઈ બી એમ પટેલનાઓએ પ્રાથમિક ઇન્કવાયરી કરેલ અને પ્રાથમિક ઇન્કવાયરીના અંતે ગઈ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ઈશા રાવે સાઉથ આફ્રિકાથી મુર્તુજા નામના માણસનો સંપર્ક કરી અને ઓમાનના દરિયામાં ધર્મેન્દ્ર ગોડને હેમ મલ્લિકા એકની બોટની અંદર ચેનલ નંબર સિક્સટી નાઇન ઉપર સંપર્ક કરી અને આઠથી દસ કિલો હેરોઇનનો જથ્થો મેળવેલ. એ ઓમાનના દરિયા કિનારાથી ગુજરાતના વેરાવળ દરિયાકાંઠે લાવી અને એના જીપીએસ અને વાયરલેસ બોક્સ કાઢી લઈ અને આ મુદ્દામાલને રાજસ્થાન બિયાવર પાસે સંતાડી અને દિલ્હીમાં એક તિલકનગરમાં રહેતા કોઈ સાઉથ આફ્રિકન નાગરિકને આ મુદ્દામાલ પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તાહિરા વાઇફ ઓફ ઈસા રાવ જોડિયા રહે જામનગર, અરબાજ સન ઓફ ઈશા રાવ રહે જોડિયા જામનગર, રિઝવાન તૈયબ જાતે નોડે જે એની પુત્રી માસુમા છે એનો પતિ છે તે, અને આ ગુનાના કામે ઈશા રાવ, માસુમા, ઈશા હુસેન રાવ, આસિફ યુસફ અને ધર્મેન્દ્ર ગૌડ, મુર્તુજા અને એક નાઇજીરિયન નાગરિક એમ કુલ છ જણ વોન્ટેડ છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, જૂનો જે વેરાવળના ડ્રગ પકડાય એ કેસમાં જ આ તપાસમાં સામે આવ્યું હતું કે અલગથી આ શરૂ ગુજરાત?
આ અલગથી અગાઉ ગયા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર બે હજાર ત્રેવીસની અંદર માલ લાવવામાં આવેલ અને એ માલની દિલ્હી તિલકનગર ખાતે એક કાર મારફતે ડિલિવરી આપવામાં આવેલ.
આ જે વોન્ટેડ આરોપી છે એનો કોઈ ઈશારો ક્યાં છે, કોઈ લોકેશન અથવા દેશ છે?
ઈશારાવ ઈશારાવ હાલ સાઉથ આફ્રિકન કન્ટ્રીમાં છે અને ત્યાંથી સંપર્ક કરી પાકિસ્તાન દ્વારા ગુજરાતમાં માલ હેરોઇન મોકલવાનું કામ કરે છે.
સાહેબ, આ લોકોનો ત્રણનો રોલ શું આખો?
કે જે અંગે જે આઠથી દસ કિલો જેટલું હેરોઇન મોકલવામાં આવેલું હતું એના રૂપિયા અંદાજે છવ્વીસ લાખ રૂપિયાની આંગળીયા પેઢી મારફતે એ લોકોએ પૈસા એના પત્ની, એના દીકરી અને એના પુત્ર અરબાજ અને એના જમાઈ રિઝવાન મારફતે પૈસા મેળવેલ છે. તેમજ અહીંથી બિયાવર ખાતે પહોંચાડેલ છે ધર્મેન્દ્ર ગોડેમાલ અને એના પછી આસિફ નામના માણસે ડિલિવરી દિલ્હીમાં ડિલિવરી આપેલ છે.
હેરોઇનની કિંમત કેટલી છે અને આને છવ્વીસ લાખ કે વધારે મળ્યા છે કંઈક?
છવ્વીસ લાખ રૂપિયા એને ટોકન પેટે મળેલ હતા. અલગ અલગ સમયમાં અલગ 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 આંગળીયાથી મેળવેલ છે, જેની હકીકત મળેલ છે. એ ઉપરાંત બાકીના પૈસા કેવી રીતે ચૂકવેલ છે એની તપાસ ચાલુ છે.
સર, છેલ્લો પ્રશ્ન છે કે જે આ આરોપી છે ઈશારાવ સાઉથ આફ્રિકામાં છે, પાકિસ્તાનના સંપર્કમાં છે, આઈએસઆઈના કોઈ સંપર્કમાં છે તે?
એવું હકીકતમાં હજી ધ્યાને નથી આવેલું.
સાહેબ, આ કેટલું?
ધર્મેન્દ્રનો બેકગ્રાઉન્ડ શું? ધર્મેન્દ્ર ગોડનો બેકગ્રાઉન્ડ શું? એ લાયો ત્યાંથી અહીંયા સુધી પહોંચાડ્યો.
ધર્મેન્દ્ર ગોડી ગોડ એ વેરાવળના એક ગુનાની અંદર અત્યારે પકડાયેલ છે અને જે હેમ મલ્લિકા એકની બોટનો સંચાલક છે, એનો ટંડેલ છે, એનો ડ્રાઈવર છે.